નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. છોટાઉદેપુર જિલ્લામાં એક અઠવાડિયાની અંદર ખેતરમાં મૂકેલા વીજ કરંટના કારણે બે વ્યક્તિઓના મોત થયા છે. એક અઠવાડિયા અગાઉ પાવી જેતપુર પાસે રતનપુરમાં એક મહિલા ત્રીસ વર્ષીય જે ખેતરમાં ઘાસ લેવા જતી હતી અને ખેતરમાં મૂકેલા કરંટના કારણે એનો પગ એ તાર ઉપર અડી જતા તેનું ઘટના સ્થળે મોત નીપજ્યું હતું. એવી જ ઘટના ગઈકાલે એ ઝોઝ પોલીસ મથકના વિસ્તારમાં આવતા વીરપુર ગામે બની છે. છોટાઉદેપુર જિલ્લાની અંદરની જ વાત નથી, સમગ્ર પંચમહાલ, મહીસાગર, છોટાઉદેપુર અને ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર જો વાત કરવા જઈએ તો અત્યારે આપણે આ ખેતરની અંદર જોઈ રહ્યા છે લાઈવ દ્રશ્યો કે ખેતરમાં ખેતીના પાકને ભૂંડથી બચાવવા માટે ખેડૂતો એ પોતાના ખેતરની ફરતે તારની વાડ કરતા હોય છે, જે દ્રશ્યોની અંદર આપણે જોઈ રહ્યા છે. આ તારની વાડ કરવી એ સ્વાભાવિક છે અને કરવી જોઈએ, કારણ કે પોતાના મોઘ મહામૂલા મોંઘા ખેતીના પાકને બચાવવા માટે ખેડૂતે બધા જ પ્રયત્નો કરવા જોઈએ અને કરે છે એ વ્યાજબી છે. પરંતુ એ ખેતરમાં મૂકેલા તારની અંદર વીજળીનો કરંટ મૂકવો એ એક મોટો ગુનો છે અને એના કારણે લોકોની જિંદગી એ જઈ રહી છે. ઘણા બધા ઘટનાઓ બની છે. છોટાઉદેપુર જિલ્લાની જો વાત કરીએ તો વીરપુર ગામની અંદર ગઈકાલે આ ઘટના બની છે, જેની અંદર ત્રીસ વર્ષીય એક યુવાન જે પોતાના ત્રણ મિત્રો સાથે રાત્રિના સમયે ક્યાંક જઈ રહ્યો હતો મોટરસાયકલ લઈને અને ખેતરની કેડી ઉપરથી પસાર થતી વખતે આ ખેતરની ફરતે જે તાર બાંધેલા હતા મકાઈના પાકને બચાવવા માટે, એ તારની અંદર જીવંત વીજ વાયર જોડેલા હોવાથી એમાં કરંટનો સપ્લાય ચાલુ હતો, વીજળીનો સપ્લાય ચાલુ હતો અને એની સાથે અડી જવાથી આ યુવકનું ઘટના સ્થળે મોત નીપજ્યું છે. ઘટનાની ઉપર જો વિચાર કરવા જઈએ તો વારંવાર બની રહેલી આ ઘટનાઓ પછી પણ પોલીસ તંત્ર અને વહીવટી તંત્ર આના માટે જો એટલું કડક થતું હોય તેવું લાગતું નથી, કારણ કે ખેડૂતો એક બાજુ એવી દલીલ કરી રહ્યા છે કે ખેતીના પાકથી અમને ભૂંડ બહુ નુકસાન કરે છે ને એના માટે આ તારની વાડ કરવી એ બહુ સ્વાભાવિક છે અને કરવી જ પડે, ના કરીએ તો બધા અમારો બધો જ ખેતીનો પાક એ ભૂંડ ખતમ કરી નાખે છે, ખલાસ કરી નાખે છે. તો બીજી તરફ એમની આ દલીલ સામે આપણે માનીએ છીએ કે ખેતીના પાકને બચાવવા માટે ખેતરની ફરતે વાડ કરવી જોઈએ, પરંતુ એમાં કરંટ મૂકવો એ ક્યાંની વાત છે? એમાં કરંટ મૂકી તમે કોઈકની જિંદગીની, કોઈકનો જીવ લઈ રહ્યા છો. જે લોકો આવી દલીલ કરી રહ્યા છે, જેને આ વિડીયો ના ગમે તેમને ખાસ જણાવી દઉં કે તમારા જ ઘરનો કોઈ વ્યક્તિ જ્યારે આ ખેતરમાં મૂકેલા કરંટના સાથે, તારના કરંટની સાથે અડી ગયો અને એનું મૃત્યુ થશે ત્યારે તમારા વિચારો જુદા હશે, તમારી દલીલો જુદી હશે. તો જ્યારે કોઈકનો બીજો દીકરાનું મૃત્યુ થાય છે, કોઈક મહિલાનું મૃત્યુ થાય છે, કોઈ બાળકનું મૃત્યુ થાય છે, કોઈ પશુનું મૃત્યુ થાય છે, ત્યારે તમારી લાગણીઓ ક્યાં જતી રહે છે? પોલીસ તંત્રને મારી ખાસ નમ્ર વિનંતી છે કે આવા જે ખેતર માલિકો પોતાના ખેતરની અંદર આવા જીવંત વીજ વાયરો કરંટ મૂકતા હોય છે તારની અંદર, એમની સામે કડકમાં કડક હાથે કામગીરી કરવી જોઈએ. અને ખાસ તો ખેતી નિયામકશ્રીએ પણ આ બાબતે એક ટીમ બનાવી અને જેટલા પણ ખેતરોની અંદર આ રીતે વાયરો જોડવામાં આવે છે એમની સાથે એક સમાજની અંદર એક જાગૃતિ પેદા થાય એવા પ્રયત્નો કરવા જોઈએ, એમને સંદેશ પહોંચાડવો જોઈએ, એ પ્રકારની એમને સૂચનાઓ આપવી જોઈએ, એ પ્રકારનું શિક્ષણ આપવું જોઈએ, તાલીમ આપવી જોઈએ કે આવી રીતે જીવંત ખેતરની અંદર જીવંત તાર જે હોય એની અંદર વીજ વાયર જોડી દેવા, એના કારણે કેટલા લોકોના જીવ શકે છે. કોઈક પારકું વ્યક્તિ શું કામ, તમારા ઘરનું વ્યક્તિ પણ ક્યારેક એ ખેતરના તારની અંદર અડી જવાથી એનો પણ જીવ જઈ શકે છે. એટલે બે એક અઠવાડિયાની અંદર બે વ્યક્તિઓના મૃત્યુ થયા છે. જેના ઘરની અંદર મૃત્યુ થાય છે અને એની વેદના જુદી હોય છે, પરંતુ આપણે સંવેદનશીલ વ્યક્તિ કહેવાતો માણસ એ સંવેદનાઓ ભૂલી ચૂક્યો છે. માણસની સંવેદનાઓ સમયે સમયે બદલાતી રહે છે. જ્યારે પોતાના ઘરની અંદર ઘટના બને છે ત્યારે તેના વિચારો જુદા હોય છે અને પારકા ઘેર જ્યારે ઘટના બને છે ત્યારે એના વિચારો જુદા હોય છે, એની માન્યતાઓ જુદી હોય છે. તો એ જુદા જુદા માપદંડો સાથે આપણે જીવી નહીં શકીએ, કારણ કે આ ખેતરની અંદર આવા ખુલ્લા વાયરો જો તાર બાંધવા, એ તાર બાંધવા ત્યાં સુધી તો યોગ્ય છે, પરંતુ આ તારની અંદર પોતાના ઘરના મીટરમાંથી જીવતો વીજ કરંટ મૂકી દેવો એ તો ક્યાં સુધીની ન્યાયની વાત છે? આની સામે સરકારે જાગૃતિ ફેલાવવા માટેના કાર્યક્રમો કરવા જોઈએ. ખેતી વિષય નિયામકોએ પણ આના વિશે કાર્યક્રમો કરવા જોઈએ અને લોકોની અંદર જાગૃતિ પેદા થાય એવા પ્રયત્નો કરવા જોઈએ. આજે પોતા એ ખેતર માલિકની નિષ્કાળજી કહો કે પછી બેદરકારી કહો કે પછી એની લાપરવાહી કહો કે જે કહો તે, પરંતુ બીજો સવાલ એ પણ થાય છે કે રાત્રિના સમયે આવા માણસો ખેતરોની અંદર શા માટે જાય છે? ઝોઝ નજીક વીરપુર ગામે જે ઘટના બની છે, રાત્રિના અગિયાર વાગે આ ઘટના બની છે. એ જે વ્યક્તિ મૃત્યુ પામ્યું છે એની સાથે આપણી સંવેદનાઓ પૂરી પૂરી છે, એની સાથે આપણી લાગણી છે, એના પરિવાર સાથે આપણી સંવેદનાઓ છે. પરંતુ પ્રશ્ન એ પણ ઊભો થાય છે કે રાત્રિના અગિયાર વાગ્યા યુવાનો બાઇક લઈ અને તે ખેતરમાં શા માટે ગયા હતા? એ પ્રશ્ન પણ બહુ મહત્વનો પ્રશ્ન અને પેચીદો પ્રશ્ન છે, કારણ કે અત્યારે લોકોને બધાને મોટાભાગે ખબર છે કે ખેતીનો આપણા વિસ્તારની અંદર મકાઈ તુવેરનું જે વાવેતર થાય છે એમાં મોટાભાગે મકાઈનું વાવેતર થાય છે અને મકાઈના વાવેતરના ખેતરના ફરતે તાર બાંધેલા હોય છે અથવા તો લુગડા બાંધેલા હોય છે. કેટલાક જે સારા માણસો હોય છે ખેતરને ફરતે સાડીઓની વાળ કરી દેતા હોય છે, ઝટકા મશીન પણ મૂકતા હોય છે, જેના કારણે ભૂંડ એને ઝટકો લાગવાથી ભાગી જાય પણ એનું મૃત્યુ થતું નથી. પરંતુ ફાઇનલી જોવા જઈએ તો દરેક વ્યક્તિને ખબર છે કે ખેતરોની અંદર મોટા ભાગના લોકો કરંટ મૂકે છે. આ વાતથી ઘણા બધા લોકો એ જાગૃત છે, એમને ખબર જ છે કે આવી ઘટનાઓ બનતી હોય છે અને આ ખેતરોની અંદર કરંટ મૂકેલો જ હોય છે. છતાં પણ રાત્રિના સમયે જવાનું કારણ શું છે એ પણ એક પેચીદો પ્રશ્ન છે. એનો પણ લોકોએ એની અંદર પણ વિચારવાની જરૂર છે કે આપણા વિસ્તારની અંદર જ્યારે આપણે એ કદાચ એવું પણ બની શકે કે જેના ઘરની અંદર મૃત્યુ થતું હોય છે એ વ્યક્તિનું પણ ખેતર હોઈ શકે, એ ખેતરની અંદર પણ એ વ્યક્તિએ પણ પોતાનો ખેતરમાં કરંટ મૂકેલો હોય, પણ એની અંદર એ પોતાના ખેતરમાં અને બીજા કોઈના ખેતરની અંદર જે એને મૃત્યુ પામ્યો હોય એવું પણ બને છે. આ એક સંભાવનાઓ છે. પરંતુ રાત્રિના સમયે જ્યારે નીકળીએ ત્યારે પોતાના જીવની, પોતાના પરિવારની પણ ચિંતા એટલી જ રાખવી જોઈએ. અને આપણને ખબર જ છે, આપણે ખેડૂત છીએ, કે આવી રીતની ઘટનાઓ આપણા વિસ્તારમાં બને છે, તો રાત્રિના સમયે આપણે વિશેષ કાળજી રાખવી જોઈએ ખેતરમાંથી પસાર થતી વખતે, અને ના કામ હોય ત્યાં સુધી ત્યાંથી જવું જ ના જોઈએ. પરંતુ મૂળ મુદ્દો એ છે કે ખેતરની ફરતે જે વાળ હોય છે એ વાળને તારની વાળ બાંધી અને એની અંદર જીવતો વીજ કરંટ મૂકવામાં આવે છે. વીજ પસાર કરવામાં આવે છે અને દલીલ એટલી જ કરવામાં આવે છે કે ખેતીના પાકને ભૂંડ અને રોજ જેવા જે જંગલી જનાવરો છે એનાથી બચાવવા માટે મજબૂરીમાં અમારે આ પગલાં લેવા પડે છે, તો એ મજબૂરી કોઈકના મૃત્યુનું કારણ બની શકે, એને ચલાવી લેવાય એ શક્ય જ નથી. માટે સરકાર દ્વારા અને પોલીસ દ્વારા આવા લોકો સામે કડક હાથે કામગીરી કરવામાં આવે અને સરકાર દ્વારા જનજાગૃતિ ફેલાવવી જોઈએ કે પોતાના ખેતરની ફરતે વાડ કરો, એના માટે ઝટકા મશીન લગાવો, બીજું કંઈ પણ કરો, પરંતુ એની અંદર જીવંત વીજ વાયર તો ના જ મૂકી શકાય. લક્ષ્મણ રાઠવા સાથે ડીબી લાઈવ ન્યૂઝ, છોટાઉદેપુર.